સલાયા ગામમાં નજીવી બાબતે પ્રમુખને માર મારવામાં આવ્યો.
મારું નામ હસન જુસફ માડવાણી. આ જો ઘટના બની એ કોઈ નિજીવી બાબત ઉપરથી બની છે. અમારી ગામમાં સલાયામાં અલીશા બાવાની દરગાહ છે, તો તેનો હું મુતવલી છું અને અમારી સમારે ભડાલા સમાજ છે એનો હું ઉપપ્રમુખ છું. આ ત્યાંથી બાજુમાં દિવાલ બને છે, સંસ્થાની દિવાલ બને છે, તો એ ભાઈએ જે ઇબ્રાહિમ જુણેજા છે તે દરગાહમાંથી પાણીની મોટર ચાલુ કરીને લાઈન લઈને પાણીને લેતો હતો પૂછ્યા વગર, કોઈની રજા વગર. તો મને ખબર પડી તો હું ત્યાં જઈ ને કામવાળાને કાંઈ કાંઈ કીધું નહીં. બાજુમાં જે રહે છે મુજાવર સકીનાભાઈ, તેને કીધું કે હવે આ લોકોને કહી દેજો કે પાણી મોટર ચાલુ કરે નહીં અને પાણી લે નહીં, આ સંસ્થાનું કામ છે, તો આ દરગાહમાંથી ન લેવે, તમે પાણી ટેન્કર બોલાવીને પાણી લઈ લો. એ વાત કરીને હું ચાલ્યો ગયો. તો એ ભાઈ જ્યારે ગયો હશે સાંજના, ત્યારે એને એ વાત થઈ. પછી અમારી સમાજની ઓફિસમાં આવી ને કાલે 5:30 મને ફોન કરી કે હું ઇબ્રાહિમ જુણેજા બોલું છું અને જરાક સમાજની ઓફિસમાં આવો. તો હું તો બેધડક જાઉં ને, મને કોઈ બોલાવે, સમાજનો ઉપપ્રમુખ છું એટલે જાઉં. ત્યાં ગયો તો સારા વ્યવહારથી તેને સલામ મારી અને હાથ બાથ મિલાવીને બેઠો, ચાની પૂછા કરી. બે માણસ હતા, બીજો કોઈ ભાઈ હતો એનું મને નામ ખબર નથી. તો એ ભાઈ તો શાંત બેઠા હતા, કાંઈ વાત ન કરી. આ ભાઈએ વાતો ચાલુ કરી તો ડાયરેક્ટ મને એમ કીધું, પાણીને તો મેં કેમ મના કરી, શું કામ મના કરી, એવી રીતે દાદાગીરી જેવી વાતો કરી, ગુંડાઈ વાતો જેવી હોય ને એવી વાતો કરી. તો હું કીધું કે ભાઈ હું આ જવાબદાર માણસ છું, આ દરગાહનો મુતવલી છું અને મને સારું નથી લાગતું તમે આ પાણી મોટર ચાલુ કરીને કરો છો, તમે કાંઈ દેતા તો નથી દરગાહમાં, એટલે હું ના કરું છું ને હજી ના કરું છું. તો એ પછી ઉશ્કેરાઈ અને ગારો લેવા માંડ્યો, આમ કરી લઈશ ને તેમ કરી લઈશ ને મારવાની ધમકી ને આમ તેમ બધું. માણસો બધા ભેગા થઈ ગયા તો પછી નીકળી ગયો, એ ભાગી ગયો. પછી સવારના, આજે સવારના વહેલી સવારના નમાઝ પઢીને હું, મારો રૂટિન છે દરગાહ ઉપર, મખદુમ શાહ બાબાની દરગાહ ઉપર જવાનું, મુફ્તી સાહેબની દરગાહ ઉપર જવાનું મારો રૂટિન છે. તો સવારના નમાઝ પઢીને નીકળ્યો તો આશરે 7:15 યા 7:20 થયા છે. હું મુફ્તી સાહેબની દરગાહમાં સલામી લઈને નીકળ્યો. પાછો નીકળ્યો એટલે આ ભાઈ ક્યાંથી તાક લઈને બેઠો હતો ક્યાં ને ક્યાં, તો એ નીકળીને આવીને ડાયરેક્ટ હું મોટરસાઇકલ સ્ટાર્ટ કરી એટલે ડાયરેક્ટ અચી ટચ કરી, ડાયરેક્ટ જોરથી મોટરસાઇકલ, કોની સ્કૂટી હતી તે ટચ કરી. તો હું લટકી પડ્યો. લટકી પડ્યો તે ડાયરેક્ટ ઉતરી અને મને માર મારવા માંડ્યો. પોલીસ ફરિયાદ કરી અને અહીં પણ આવ્યા હતા, અહીં નિવેદન લેવા. આગલા દિવસે પણ પોલીસ ફરિયાદ, આ જે વાતો ગારોને રહી ગયો તો સમાજના હિસાબે સમાજવાળાએ બધા કીધું કે ભાઈ, આવી સમાજની ઓફિસમાં આવી રીતે ગારો કોઈ બોલી જાય તો તમે અરજી કરી નાખો. તો અરજી કરી નાખી. તો અરજી કર્યાના ઉશ્કેરાટના હિસાબે આ મારા ઉપર તાક રાખીને મને માર માર્યો. હું તો કાનૂન જે છે ને, કાનૂનમાં જે સજા હોય એ કાનૂન એને સજા આપે, એ મારી માંગ છે. ને બીજું એક તમારા ચેનલના માધ્યમથી હું એ કહેવા માગું છું કે આ લોકો કહે છે કે અમે સમાજના આગેવાન છીએ, તો શું હું સમાજને પૂછવા માગું છું કે આ જો જે માણસો તમારા માધ્યમથી સાંભળે તેને કે આવા માણસો જે હોય ગારોગારી કરતા હોય ને એજેડ માણસોને જે મારી લેતા હોય ગમે ત્યાં, અને જે સંવેદનશીલ જગા હોય દરગાહના કમ્પાઉન્ડમાં, આવા માણસોને સમાજના આગેવાન કહેવાય? બસ એટલો જ કહેવાનું.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.